એ તસવીરોને આપણે સતત ઇગ્નોર કરી રહ્યા છીએ. આપણે એ તસવીરોમાં માત્ર ને માત્ર રાજનીતિક એંગલ શોધી રહ્યા છીએ, પણ આપણી પાસે એ જ જવાબ નથી કે શું કામ બે છોકરાઓનો મુદ્દો એ કાયદો અને વ્યવસ્થાનો સવાલ ન બનતા એ મુદ્દો આખો બની જાય છે બે જાતિનો અને બે સમુદાયનો મુદ્દો. શું કામ એ મુદ્દો એ રીતે ચર્ચાય છે કે આપણી પાસે એ વાતનો જવાબ નથી કે પ્રશ્ન તો ત્યાંની પોલીસને પૂછવાના છે, રાજકોટ જિલ્લાના એસપીને પૂછવાના છે. એ રાજકોટ જિલ્લાના એસપીને કે જે એમએલએ શ્રી એમએલએ શ્રી કરીને પોતાની સ્પષ્ટતાઓ આપી રહ્યા હતા, એમની પાસે એ વાતનો જવાબ કેમ નથી કે છોકરાઓ ત્યાં શું કામ નશાના રવાડે ચડેલા છે? ગોંડલની ઘટના વિશે વાત કરવી છે. રાજકુમાર જાટની ઘટનાથી બધા જ પરિચિત છે. એમાં જે છૂટી ગયા પાછળ સવાલો, એ સવાલો પણ ત્યાંના ત્યાં છે. એ પ્રશ્નોના જવાબ હજી સુધી રાજકોટની પોલીસ નથી આપી શકી, હજી સુધી રાજકોટની પોલીસે સીસીટીવી નથી આપી શકી. અને એની વચ્ચે એક ઘટના બને છે કે ગોંડલમાં એક છોકરો બે સગીર વચ્ચેની, નાની વયના છોકરાઓ વચ્ચેની મગજમારી છે, પણ એ મગજમારી હદથી વધારે ખરાબ છે. એક છોકરો આરોપ લગાવે છે જે ક્ષત્રિય સમાજમાંથી આવે છે કે હું દરરોજ જતો હતો અને પેલો છોકરો મારી સાથે ખરાબ વર્તન કરતો હતો, અને એ ખરાબ વર્તન એ સેક્સ્યુઅલ અસોલ્ટ, જાતીય સતામણી સુધીનું હતું. મારી સાથે ખૂબ ખરાબ વર્તન કરવામાં આવતું, જબરદસ્તી નશો કરાવવામાં આવતો. બીજો છોકરો એવો આરોપ લગાવે છે કે સીસીટીવી સામે છે, અમે એવું કશું કર્યું જ નથી, તમે જોઈ શકો છો. પણ જો એક છોકરાએ બીજા છોકરા પર એવો આરોપ લગાવ્યો કે આ મારી સાથે ખોટું ને ખરાબ વર્તન કરે છે, તો તમે શું કરશો? જો તમને કાયદો અને વ્યવસ્થામાં ભરોસો છે તો તમે પોલીસ પાસે જશો. પણ શું કાયદો અને વ્યવસ્થામાં ભરોસો જળવાયેલો રહે એવું રાજકોટ જિલ્લા પોલીસે કોઈ વર્તન કર્યું છે? તો જવાબ એનો ના આવે છે. અને એ નાની અસર એ થાય છે કે રસ્તા પર ન્યાય થાય છે. એ છોકરો કે જે પાટીદાર સમાજમાંથી આવતો હતો, એને અને એના મા બાપને રસ્તાની વચ્ચે ખૂબ મારવામાં આવ્યા. એટલી અતિશય એના વિડીયો જે સામે આવ્યા એ પણ ખૂબ પીડાદાયક હતા. આ રીતે રસ્તા પર કોઈને માર ખાતા જોવા, આ રીતે રસ્તા પર લોકોને ન્યાય કરતા જોવા. સામસામે ફરિયાદો થઈ, સામસામે ફરિયાદો થાય, મુદ્દો સામાજિક બને, એક સમય પછી એનું સમાધાન થઈ જતું હોય છે. એ મુદ્દાઓ, એ એ મુદ્દો, એ ઘટના, એ બધામાં સમાધાન થઈ જાય, માણસો આગળ વધી જાય, પીડિત પોતાની જિંદગીમાં આગળ વધે, આરોપી પણ આગળ વધે. પણ કાયદો અને વ્યવસ્થા તો હજુ એ નીચે ગર્તામાં જતી હોય છે. એ વાતનો કોઈની પાસે જવાબ નથી કે ફરીથી કોઈ રસ્તા પર ન્યાય ન કરે એ માટે ત્યાંની પોલીસ શું કરી રહી છે? પોલીસનું કામ માત્ર તમાશો જોવાનું તો નથી. કોઈ સરળતાથી કેવી રીતે કહી શકે કે ફલાણો નેતા કે ફલાણા નેતાનો છોકરો છે એ અમારું પ્રોટેક્શન કરે છે? પ્રોટેક્શન આપવાનું કામ નેતાઓનું કે નેતાઓના સંતાનોનું નથી હોતું. પ્રોટેક્શન આપવાનું કામ તો પોલીસનું છે. રક્ષણ આપવાનું કે કાયદો વ્યવસ્થા જાળવવાનું કામ એ ત્યાંની પોલીસનું બને છે, નહીં કે નેતા કે નેતાઓની સંતાનનું. પણ જ્યારે બધી બાજુથી બધા જ બેફામ બનતા દેખાય ત્યારે સવાલ ઉઠે કે એ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ જે દર બીજા દિવસે આવીને ડિબેટમાં કહેતા હતા કે તમે પોરબંદર જુઓ તો ત્યાં કાયદો વ્યવસ્થાની હદ પૂરી થતી હતી, સુરતમાં આ ગુંડા હતા, વડોદરામાં રાજુ રિસાલદાર હતા, અમદાવાદમાં લતીફ હતો, અત્યારે ગલીએ ગલીએ ગુંડા પેદા કર્યા બાપ, એનું શું કરશો?
શું એનો જવાબ છે કે ગલીએ ગલીએ દર બીજો માણસ કાયદો વ્યવસ્થા હાથમાં કેમ લઈ લે છે? શું એ વાતનો જવાબ છે કે દર બીજો કે ત્રીજો માણસ જાતે ન્યાય કરવા માટે રસ્તા પર શું કામ ઉતરી આવે છે? કેમ કે એ તસવીરો જુએ છે પોલીસને રસ્તા પર ન્યાય કરતી, એ તસવીરો જુએ છે એવા શાસકોની કે જે માત્ર પાર્ટીનો ખેસ પહેરીને પોતાને એટલા શક્તિશાળી સમજે છે કે કંઈ પણ કરી શકે છે. જે ખરાબ કાયદો વ્યવસ્થા પર ભારતીય જનતા પાર્ટી આરોપ લગાવતી હતી એ બધા જ આરોપીઓ અત્યારે કઈ પાર્ટીમાં છે? એ વાતનો જવાબ આપશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ? પોપટ સોરઠિયાની હત્યાનો જેના પર આરોપ લાગ્યો એ અનિરુદ્ધ, અને માત્ર આરોપ નહીં, ટ્રાયલ થયો ને એટલા ખાસા વર્ષો સુધી જેલમાં રહ્યા, એ અનિરુદ્ધ રીબડા ભારતીય જનતા પાર્ટીના નેતા છે. જેના પર અત્યારે વારંવાર ગુંડાગર્દી અને લુખ્ખાગીરી કરવાનો આરોપ વારંવાર ત્યાંના સ્થાનિકો લગાવે છે, એ જયરાજસિંહ જાડેજા કઈ પાર્ટીમાં છે? એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. કોઈ પણ પક્ષ લઈ લો તમે, કોઈ પણ વિસ્તાર લઈ લો, પ્રદેશ લઈ લો, અને ત્યાં જ એના પર ગુંડાગર્દી કરવાના આરોપ લાગે છે, એ માણસો કઈ પાર્ટીમાં છે? સત્તા જ જો કાયદો વ્યવસ્થા નાથવાવાળા માણસોને, સત્તા જ જો રસ્તા પર ન્યાય કરવાવાળા માણસોને રક્ષણ આપતી થઈ જાય તો વિશેષ કોઈ પ્રશ્નો રહેતા નથી. આ જ પ્રકારના આરોપ ઇન્દ્રનીલ રાજ્યગુરુ, કોંગ્રેસના નેતા, એમણે પણ લગાવ્યા છે. ગોંડલમાં વિવાદ બે વ્યક્તિઓ વચ્ચેનો કે કાયદો વ્યવસ્થાનો ન થતા સમાજનો મુદ્દો બન્યો. આપણે કહીએ છીએ ને કે દરેક વાતમાં લોકો સમાજને વચ્ચે શું કામ લાવે છે, પણ સમાજને વચ્ચે ન લાવે તો સોલ્યુશન ક્યાં આવે છે? સમાજને વચ્ચે ન લાવે તો તો દબાણ જ નથી બનતું. એટલે દરેક વખતે કોઈ માણસ ઈચ્છે કે ન ઈચ્છે સમાજને વચ્ચે લાવવો પડે છે. અને એટલે જ આ પાટીદાર સિવાય બીજા કોઈ છોકરાને માર પડ્યો હોત આટલો તો કોઈ નેતાઓ આટલું ન બોલતા. એ શક્તિશાળી સમાજ છે અને એટલા જ માટે એ દબાણ આવ્યું છે. અમરેલીના કિસ્સામાં એ દબાણ એટલા માટે જ આવ્યું કેમ કે એ પટેલ સમાજ હતો, એ ખૂબ શક્તિશાળી સમાજ છે એટલે બધા જ લોકો બોલે છે. બીજા લોકોની સાથે જ્યારે જે લોકો રાજકીય રીતે એટલા સક્ષમ નથી એવા નાના નાના સમાજોનું કેટલું શોષણ થતું હશે, એ તો બિચારા બોલતા જ નહીં હોય. એ કોઈ વચ્ચે એક લાફો મારે તો ચૂપચાપ ખાઈને નીકળી જતા હશે, એ સામે પ્રતિકાર જ નહીં કરતા હોય. અને એ પ્રતિકાર નથી કરતા એટલે સંઘર્ષના દ્રશ્યો સામે નથી આવતા. અને એ કરે તો એમના માટે કોણ ઊભું રહેશે? જેની સંખ્યા જ ન હોય એ માણસો માટે તો ક્યાં કોઈ લડે છે? ભરત બોગરા ભારતીય જનતા પાર્ટીના નેતા, જયેશ રાદડિયા જેતપુરના ધારાસભ્ય, એ પણ ગોંડલ પહોંચ્યા હતા, હોસ્પિટલ પહોંચ્યા. એ પાટીદાર યુવક જેને માર મારવામાં આવ્યો છે એની મુલાકાત લીધી. દરેક નેતાઓને ખબર છે કે એ સમાજની સાથે નહીં રહે તો એમનું રાજકીય અસ્તિત્વ ખતમ થઈ જશે અને એટલા જ માટે એ લોકો ત્યાં જઈ રહ્યા છે. પણ કોઈ ખુલીને ખોંખારો ખાઈને કેમ નથી કહેતું કે અમે કાયદો વ્યવસ્થાની પક્ષમાં છીએ? કોઈ ખોંખારીને કેમ નથી કહેતું કે એક ઘટના માટે નહીં, કે માત્ર એક પીડિત માટે નહીં, કે માત્ર એક સમુદાય કે સમાજ માટે નહીં, અમે આ દેશના બંધારણ માટે, ન્યાયસંગત વાતો માટે, ન્યાયસભર વાતાવરણ માટે, પક્ષપાત રહિત વાતાવરણ માટે, ગુંડાગર્દી મુક્ત વાતાવરણ માટે કાયદો અને વ્યવસ્થાના પક્ષમાં છીએ અને જે લોકો લાગુ નથી કરતા એની સામે છીએ. એ કોઈ નથી બોલવાનું. જોઈએ તસવીરો, દ્રશ્યો જે સામે આવી છે ગોંડલથી.
ગોંડલની અંદર બે દિવસ પહેલાં એક પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો.
એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢે છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોગરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે.
અને આવનારા દિવસોમાં એ સૌરાષ્ટ્ર હંમેશા શાંતિપ્રિય પ્રદેશ છે, એ સૌરાષ્ટ્રની શાંતિ જળવાઈ રહે અને ગુંડાઓ કે લુખાઓ હોય એને કોઈ જ્ઞાતિ નથી હોતી, એટલે એક સમાજથી બીજા સમાજની વચ્ચે વૈમનસ્ય ન ફેલાય અને સૌરાષ્ટ્ર શાંતિથી બધા સમાજો એકસાથે હળીમળીને રહે એ પ્રકારનું વાતાવરણ સ્થપાય એના માટે આ ગુનેગારો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી અત્યંત જરૂરી છે એવું અમે માનીએ છીએ. અને પાટીદાર સમાજના દરેક આગેવાનોની જે માંગણી છે એની સાથે અમે પણ સહમત છીએ અને અમને વિશ્વાસ છે કે સરકાર એ પ્રકારે એની કડકમાં કડક કાર્યવાહી કરાવશે.
આ બનાવ બનવાનું કારણ એવું છે કે તેના દીકરાને આ કામના આરોપી મયુરસિંહ ઝાલા અને દર્શનસિંહ તથા અજાણ્યા એવી રીતે એને માર મારેલો હોય, જે અનુસંધાને બીજા જ દિવસે ઓગણીસ તારીખે તાત્કાલિક સવારમાં રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને તે આરોપીઓને તાત્કાલિક પૂછપરછ કરી અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેઓને વોરંટ ભરતા જેલ હવાલે થયેલા છે. આમ ટૂંકા ગાળામાં આ આરોપીઓને અટક કરવામાં આવેલા છે. આ ગુનાની તપાસ પીઆઈ ગોસાઈ ચલાવી રહ્યા છે. આ બનાવ બનવાનું કારણ એવું છે કે આ જે સામા પક્ષે મયુરસિંહ છે તેના દીકરાને પણ આ કામના જે ભોગ બનનાર છે તે હેરાન કરતો હોય, તે અનુસંધાને પોક્સો જેવી વિવિધ કલમ હેઠળ તેની સામે પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે.